તો ગાઈસીસ, આ બેનું શૂટ છે ગાઈસીસ. દારૂ ધંધો કરતા હોય એવું કરે છે. પોલીસ વાળાનું શૂટિંગ નથી ભાઈ. તમે આવી રીતના કોઈ દિવસ કપલ શૂટ કરેલું છે?
નથી કર્યું, પણ કરવાનું છે pre wedding shoot.
Pre wedding shoot છે.
રોજ પ્રિવેડિંગ જ હોય, રોજ હોય.
હે, રોજ વેડિંગ જ હોય. રામ રામ ડાયરાને, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો ફરી એકવાર તમારું બધાને આપણા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. હા, મને ખબર છે આપણે I think મહિના પછી બ્લોગ બનાવી છીએ, પણ હવે છે ને રેગ્યુલર કરશું, બરાબર? તમે બધા રાહ જોતા હશો, મને ખબર છે, પણ હવે આપણે રેગ્યુલર બ્લોગ બનાવશું, એટલે બન્યા રહેજો આજના બ્લોગમાં, બહુ મજા કરીએ હેન્ડો. તો ગયા ઘણા ખરા વ્લોગમાં તમે આ બેનને જોયા હશે, કેમ કે આ બેનના જે બાળ બચ્ચા હતા એ આપણે દઈ દીધા છે, અલગ અલગ જગ્યાએ હસવાઈ ગયા છે. અને એ બેન એવી રીતે સામું જોવે છે કે એને ખબર જ છે કે મારું જ કંઈ છે. કા બેન? બધા બાળ બચ્ચા અલગ અલગ જગ્યાએ હસવાઈ ગયા છે અને બહુ બધા હેલ્ધી છે, વાત પૂછવામાં આવ્યા, બરોબર છે. એકાદ બેનને થોડો ઘણો પ્રોબ્લેમ છે, પણ માતાજીની દયાથી હરખું થઈ જાય. અને ઘરમાં કોઈ પણ કાંઈ પણ વસ્તુ ખાય એટલે પહેલાં આ બેનને અમારે ધરવું પડે છે. આ બેન ઘરના ખાવકુડા છે, જોવો એટલી એટલી વસ્તુ પડી છે. અને આ બેનને જુઓ, આવું ડાળિયાને એવું ન ફાવે, અમે જે ખાતા હોય જે ગળી વસ્તુ હોય એને ખાવાની. જો, અને થોડા ઘરની વાતાવરણની વાત કરીએ તો ઘણા ટાઈમથી મારા બા આવ્યા છે, તમે જોઈ શકો છો. મારા બા હવે અહીંયા જ રહેવાના છે. અને મજામાં એમ બા? સારું છે ને? તો ઠીક, મજા આવે છે અહીંયા?
કોઈને કીધું કોઈ તું કે.
હું કહું છું તમને મજા આવે છે ને અહીંયા? તો ઠીક. હું કહો છો?
બહુ સારો તો પોલીસ વાળા જોવા આવવાના.
સંભળાતું નથી, હું કહો છો?
હું બેરી છું, તું બેરો છો.
સારો લાગુ છું?
બહુ સારું તોય જોવાનું.
મહેમાન જાવ, મહેમાન આવવાના છે.
કેમ?
હે,
કોણ મહેમાન આવવાનું છે?
તારે જોવા
મને જોવા આવવાના છે? કોણ?
બરડા પાસે ઠઠાડું છે,
હે,
બરડા પાસે ઠઠાડું છે ગામ ન્યાથી.
બોવડા પાસે ઠઠારો આવી ને
હે,
નાથી મને છોકરી વાળા જોવા આવવાના છે એમ?
બોવડા પાસે ઠઠારો ગામ આવ્યું ને.
મારે બોલવાની કાંઈ જ નહીં.
હે. અને હવે પાછા તહેવારો આવશે અને ઘણા ખરા તહેવારો વહી ગયા, રક્ષાબંધન વહી ગઈ, બરોબર છે. મારા મમ્મી કે થાકી ગઈ તું રક્ષાબંધન એકાદો વ્લોગ બનાવી, મેં પછી કાંઈ બનાવ્યો નહોતો. જોવો પ્રભાબેન, કેમ છો? મજામાં?
મજામાં જોઈએ ને આપણે શું હોય?
તો ઠીક, વાંધો નહીં. હું કે મંદી?
હે, મંદિર વાત જ આવે. મંદિર તો એટલી છે ને, કોક મેં રોવા મળે ને એટલી મંદિર છે. આ એક જિંદગીમાં નથી જોઈ.
આવી મંદી અમે જિંદગીમાં નથી. મારા મમ્મી અત્યારે મારા છે ને સાન ભાખરી ને બધું બનાવે છે. વાગ્યા છે અગિયાર, કેમ કે કાલે અમે બહાર ગામ ગયા હતા, બરોબર છે. હમણાંથી નીતેશભાઈ પ્રમોશનમાં હું જવા મળ્યો છું, એટલે ઘણું ખરું મોડું થઈ જાય છે. જેને ખબર ન હોય એને કહી દઉં કે આપણે ઘરમાં છે ને ઘંટી ચાલુ કરી દો.
ઘર ઘંટી નથી, આ હીરાની ઘંટી. અને મિત્રો તમને ન ખબર હોય તો કહી દઉં, અમે એક વાડી લીધી છે. એ વાડીમાં નત નવા આમ કહેવાય ને કે રીંગણા નાન તેન ઘણું બધું ફળ ફળાદી આપણે વાવી છીએ. તમે જોઈ શકો છો આ નાકરેલું પાન છે, આ રીંગણા છે. જુઓ આ બધા છે ને રીંગણા છે. આ અડધા વીઘામાં આપણી એક વાડી છે. અને હીરામાં હું તમને કહું એટલી બધી મંદી છે ને વાત પૂછોમાં, હમણાંથી હીરા જ નથી આવતા. આ ઘંટી લીધી ને આ ઘંટી ત્યારના આમ કહેવાય ને થોડા ઘણા દિવસો જ કામે બેઠા છે, બાકી કોઈ કામે નથી હતું. અને હમણાંથી વળી બે પાંચ દિવસ ત્યાં હીરા આવે છે એટલે વાંધો આવતો નથી. અને પાછો હું નાયેલો નથી, તો હવે હું સિરાયેલું પહેલાં થોડું ઘણું અને સિરાઈને નાહી ધોઈને પછી તમને મળું. મિત્રો અમે નાહી ધોઈ અને નીકળી ગયા છીએ. અમારે યાર મેહુલભાઈ આવી ગયા છે. જોવો તમે, આપણે મેહુલભાઈનો એક વિડીયો શૂટ કરવાનો છે ગોકુળ આઈટમનો. અને અત્યારે જો એના ટિયા ટિયા થઈને નીકળી ગયા છીએ બે. હવે ક્યાં જવી શું કરવી અમને પણ ખબર નથી, તો મજા આવશે. હાલો તમે જોઈ શકો છો બકરા સરે છે અને બકરા ગાડીમાં બેઠા છે અને એક બકરી ગાડી હાંકે છે. તો મિત્રો મેહુલભાઈ વિડીયો ઉતાર્યો છે કાળિયા ઠાકરનો, બર્થડે નો વિડીયો આવી ગયો છે, તમે જોઈ આવજો. પેલા બિસ્લેરી પી લે. અમારે શું કેવું, બાપ દાદા કુવાન પાણી પીવીને મરી જાય, છોકરા પીવે બિસ્લેરી.
આ તો એવું હોય સાહેબ.
હમ ઓલો કયો ડાયલોગ હતો બોલો તો?
કયો
અત્યારે આપણે વિડીયો બનાવ્યો ડાયલોગ કયો હતો?
અત્યારે દીનું ન કહી દેવાય.
કયા જ દેવાય ને આ બ્લોગ તો કાલે પરમ દે આવે ને પાછો.
આપણે વિડીયો જે અઠવાડિયા પછી મૂકવાનો.
ના ના હમણાં જ મૂકી દેવાનો ને.
કયો કયો ડાયલોગ એટલે અત્યારે બનાવી?
અત્યારે વિડીયો બને
કાળી કોટડી કાળી કામળી અને મારો કાળિયો જન્મ છે માધ્યમ રાતે કાળી જેલમાં. હવે બાઈઓ બેનો દીકરીઓ નેહડા શણગારો, એમ કે બર્થડે ઉજવવાનો છે મારા ઠાકરનો દ્વારકાના મહેલમાં.
કેમ પણ મેહુલભાઈ મારું મેહુલભાઈ મારું પન્નું કાપવા ઊભા થયા છે. તો મિત્રો મને સપોર્ટ કરો, આ ભાઈને અનફોલો કરો,
મને આને બોલો,
અનફોલો કરો, અનફોલો કરો, અનફોલો કરો. આ અમારું લોકેશન છે, તમે જોઈ શકો છો. નામ નહીં કહેવું ને તમે કાલથી પાછા અહીંયા આવશો, અહીંયા આવશો. મેહુલભાઈને અહીંયા વિડીયો બનાવે છે.
આ અમારી ખાંભી છે.
હા અમારી ખાંભી છે, ઓલો ઓલો અમારો બાકડો છે ને અમે બે છે અને અહીંયા જ વિડીયો બનાવવા અમે આવી છીએ. મેહુલભાઈને ઝાઝા લઈને પબ્લિક મારા બહુ આવે, મેહુલભાઈને ઝાઝા લઈને પબ્લિક બહુ આવે છે.
મેહુલભાઈ
તો મિત્રો આ છે મેહુલભાઈના મઢ, તમે જોઈ શકો છો. મેહુલભાઈ અંદર પગે લાગવા જશે અને આપણે અહીંયા બહાર ઘડીક બેસીએ. Bhavnagar ની માલિપા અક્ષય ડાંગરનો મઢ, જે પૂનમ ભરવા અક્ષય ડાંગર આવે ને આ મઢે આવે છે. જો બહુ વિશાળ જગ્યામાં મઢ છે, બહુ મોટો. હવે બધા અહીંયા જ ભેગા થાય. મઢ કઈ જગ્યાએ છે લોકેશન એ તમને નહીં કહું, કેમ કે પછી એમને પ્રોબ્લેમ થાય વારે વારે. એટલે મેહુલભાઈ પગે લાગી લીધું છે અને બસ હવે અંદર જઈને તમને મઢ બતાવો. હાલો તો થર્ટીન ક્લોથ ક્લબ ના માલિક હવે જાય છે ઘરે. હવે અહીંયા ટોરસ આવે છે. તો અમે આવી ગયા છીએ શિવશક્તિ એન્ટરપ્રાઇઝમાં પ્રમોશન કરવા માટે. જો અહીંયા નીતા નીતાભાઈ વ્લોગ બનાવું છું.
બ્લોગ બનાવો.
Hey, how are you?
Fine fine fine.
હો મિત્રો, how are you? મારે ફાઇન દેવી, તમારે ફાઇન. તો ગાઈસ
ભુવાજી ની છે? ભુવાજી.
તો ગાઈસીસ, આ બેનું શૂટ છે ગાઈસીસ. તમે જોઈ શકો છો, બે હખણા કપડાં પહેર્યા છે આ બેન. તમે આ મોઢું હંતાડે છે, દારૂ ધંધો કરતા હોય એવું કરે છે.
<laughs>
પોલીસ વાળાનું શૂટિંગ નથી ભાઈ, વ્લોગ છે, સિમ્પલ વ્લોગ.
અમારે થોડું કટ કટ કરે.
આ બાજુ એવો ગાઈસીસ, નકર તમને ઉડાડી દે કોક ને કોક.
પેલા બાર
કેવું ફીલ થાય તમે આવી રીતના કોઈ દિવસ કપલ શૂટ કરેલું છે?
નથી કર્યું, પણ કરવાનું છે pre wedding shoot.
Pre wedding shoot છે. ઓમ
અરે આ નથી.
અમારો રોજ પ્રી વેડિંગ જ હોય મોટા, રોજ હોય, રોજ વેડિંગ હોય, ફાઇટિંગ હોય, રોજ હાલે.
હે, રોજ વેડિંગ જ હોય. હા, રોજ વેડિંગ, પછી ફાઇટિંગ ને પછી સાંજે વેલ્ડિંગ. અરે એ એમ નથી કહેતો હું તને, પછી editing. Hi, how are you?
Bus hello.